અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
Dabhi, Nadiad depot, S T driver.
શું ઘટના બની છે આખી?
બસ નંબર છેતાલીસ સત્તર. મારી બસ ડેપોથી અમારા વર્કશોપમાં જ્યારે નોકરી પૂરી થઈ પછી જમા કરાવવાની હોય તે સમયે હું મારી વર્કશોપ પર ફરતો હતો. મારી ગાડી રોડ પર આવી, અડધા રોડ પર આવી ગયેલી. સામે સ્વિફ્ટ ગાડી ઘણી દૂર હતી, પણ એ ભાઈ આવતા આવતા એક મને એવું લાગ્યું કે આ ભાઈ મારી ગાડીને ઠોકી જ જવાના છે. મેં બ્રેક કરીને ઊભો થઈ ગયો, છતાં પણ એ ભાઈએ બિલકુલ બ્રેક જ ના કરી અને સીધી મારી ગાડીમાં આવીને ઠોકી દીધું. પછી એ ભાઈ મેં જોયું તો નીચે ઉતર્યો, એ ભાઈ એટલું બધું પીધેલા હતા કે પછી એ પીધા હતા એટલે રિક્ષા બેસીને ભાગી ગયા ને ગાડીમાં તપાસ કરતા અંદરથી ખાલી અને ભરેલી બોટલો મળેલી છે, તે હજુ ગાડીમાં જ છે. ને પછી મેં પોલીસને જાણ કરી છે, પોલીસ આવી ગયેલી છે, એમને બી ચેક કરી છે કે અંદર બોટલો છે.
જો આવા ગૌતમભાઈને ઓળખે છે, બરાબર? બાકી ઓળખતા નથી, એવું લાગે.
ગાડી ત્યાં આગળ મૂકીને આવ્યો.
કયા પેપર?
બોલ.
ગુજરાત વિઝન.
હે?
Gujarat vision.
Gujarat vision મસ્ત પેપર આવે.
બાકી રવાના થઈ ગયા.